વજન ઘટાડવું મુશ્કેલ નથી, પણ એક સાચી અને સારી પ્રોડક્ટ તમારા હાથમાં આવી જોઈએ કે જે તમારું મેટાબોલિઝમ ફાસ્ટ કરે અને તમારું પાચન સુધારે અને વજન ઘટાડવામાં તમને મદદ કરે. આવી સરસ મજાની પ્રોડક્ટ લઈને આવી ગયા છે ડોક્ટર શ્રુતિ.
આજે હું Lify બ્રાન્ડથી લઈને આવેલું છું apple cider vinegar with moringa effervescent tablet. અમારી પ્રોડક્ટનો યુઝ છે જે વજનને ઘટાડે છે, ભૂખને નિયંત્રણમાં રાખે છે અને પાચન તંત્રને સુધારે છે. સાથે સાથે અમારી પ્રોડક્ટની અંદર મોરિંગા મિક્સ કરેલ છે, જેનો યુઝ છે એન્ટીઓક્સિડન્ટ છે, સાથે સાથે vitamin A, C, E, B6 અને B12 છે, જે કોઈ બી દુખાવા હોય એમાં રાહત આપે છે. ફ્લેવરની વાત કરીએ તો અમે આની અંદર ફ્રૂટના અર્ક મિક્સ કરેલા છે, જે ચાર ફ્લેવરની અંદર રહેશે: green apple, pomegranate, strawberry and watermelon.
અને કઈ રીતના લઈ શકાય આને?
આને જમવાના અડધો કલાક પહેલા બપોરે અને સાંજે 250 ml પાણીની અંદર એક ટેબ્લેટને ડિસોલ્વ થવા મૂકવાની છે. એ જ્યારે સંપૂર્ણપણે ડિસોલ્વ થાય ત્યારબાદ એને પીવાનું છે. સાથે સાથે મોરિંગા છે એ એનર્જી લેવલને પણ બૂસ્ટ કરે છે.
ટેસ્ટમાં તે બેસ્ટ અને વજન ઘટાડવામાં પણ ઉપયોગી એવી સરસ મજાની પ્રોડક્ટ તમે મગાવવા માંગતા હોય ને, તો ઓલ ઓવર ઇન્ડિયામાં તમને ફ્રી ડિલિવરી મળી જવાની છે. આ સિવાય યુએસ અને યુકેમાં પણ મળી જવાની છે અને વેબસાઇટથી અને મોબાઈલ નંબરમાં વોટ્સઅપ કરીને પણ તમે ઓર્ડર મગાવી શકો છો.